હજી કેટલું આગું જવાનું છે?
હજી જા, હજી તો જવા બાકી છે. પણ જો હું તને બતાવો, પણ થોડી લે રાખજે.
એવું છે? હા હા હા
હું તને વતન આપતો રે.
હા, તમે તાર વતન આવતા રહેજો.
હા, પણ મને થોડું ભાગ આલવો પડશે.
હો હા, ભાગ આલશું.
હાલશું હાલશું ભાગ તો હાલશું. આપણે ત્રણ હરખા હરખા ભાગ લેવું, ત્રણ ભાગ પાડશું.
હા હા, તો તમે પછી ક્લિયર થઈ જાય, પછી ના આવે યાર.
કોઈ ના થઈ જાય,
ના ના,
હા, તો હું હાડો, હું બતાવું.
કોઈ ના થઈ જાય.
આરે જગ્યા બતાવી દે ને એટલે એનું કોઈ આલવું નહીં. એ તો આપણે બે કરી લઈએ.
આપણે બે જણા લઈ લેવું કેવું?
હા, એનું કોઈ આલવું નહીં.
લે એ ઢાળીએ રડી ના પડે પાછા.
હા, લે જોજો, કોટા છે. હજી તો બાકી છે ઘણો.
હે એવું છે? લેડા તા.
હજી હજી બે હેતર ઓરન દે, બે હેતર પાછા આવી જાય.
હા આ તો લેડો.
ચાલો હેડો,
હવે વધારે ટાઈમ ના લગાડે.
એકલા બતાવી દેવા દો ખાલી.
હા હા
અલ્લાજી હેડો.
આ જેટલા જવા છે લ્યા.
આજે આવી જાય, મને થોડું રાખવું છે. આ બે હેતર ઓરંડું પડે.
હા થાક લાગ્યો થવું નહીં ભાઈ.
હા,
સપનું આવી છે, બકાવે છે પછી
ના ના, બકાતો નહીં યાર, સાચું કહું.
અહીં હેતર અંબાળા નહીં લઈ જતો આજે.
હજી હજી બે હેતર ઓરંડો પડે, તારે એમને મફત આવે માલ, મારો ખોળો એમને ખરાય,
એવું એ હોય ભાઈ. હા હેડો લેડો,
પણ નહીં હોય તો શું કરશું આપણે?
જોવું પડે. ચાલો
જગ્યા તો જોઈએ.
ના જગ્યા
જગ્યા બતાવી દઉં.
ટાઈમ મારવા શું જાય છે?
તે ને આ એટલે હેતર છે ને ખૂણામાં જ છે.
હા ઉનામાં જ છે.
હા, અને તો હું જતો રહ્યો બતાય.
લેડો.
જો મને બીક લાગે તમારા મને આ ઝાડ.
આ તો કશો વાંધો નહીં, આ તો કશો વાંધો નહીં. અમે બે જણા
એટલે આ આ બે ખૂણા ભેગા થઈ કન જ ને.
હા, બે ખૂણા રહ્યા ને, ખૂણામાં જ છે.
હા હા, વાંધો નહીં, હેડો.
જોયું ને?
આજે એક ખેતર હેડવાનું છે પાછું.
હા, એ તને હું હું છું તો ખાલી મને ભાગ આલો પડે.
લેડો. હા ભાગ આલ દેવ.
હા હા,
હા હા, તા હા
વાત તો તમે લઈ રે.
આપણે આવી તો ગયા છીએ.
હા,
ઓય કને ખોદેલું છે જો. આ ગોદી કોક ને ઓય ગોદી છે.
વાયકણ વધારે ગોદ્યું છે થોડું. હો, ગોદીને કોઈ ગોદીને થોડું પોવા તો આમ પાછું પૂર્યું હોય ને એવું નહીં દેખાતું હોય.
અરે કમ્પ્લીટ. આપણે ઓય ગોચ્યું તો ઓય ગોચ્યું, ઓય ગોદું છે ગોજ્યો.
હોય હોય જ ગોદવું છે.
આપણે પર લેવા માટે કોઈ લાયા જ નહીં.
આપણે ભૂલ કરી, મારા દોમો પાવરો હતો ને હંગાજ લેતા બનવું જ હતું.
આ તો લેતા હોય ને યાર, તઈ યાદ કરે તો હું ખબર કરતો ના આવત.
મારામાંથી કે આપણે અત્યારે ને અત્યારે થોડું કાઢવાનું છે. હા, ઉભા રહેજો, હાલત કોઈ જ નું.
ખોતરો રેતો નહીં કાઢશો પાછા. હાથરી હાથરી કાઢ ન થોડી.
હા,
શું કેવું?
તમે બીવા છો કોઈ યાર?
હે બીક તો લાગે જ કે યાર, તમ ના લાગે?
બીવા છો કુ? એ ના બીવાનો હોય, આવો માલ દેખે મરતું હોય તો ભાઈ
મુઝે જબ્બર બીક લાગે છે. ઓવા
એવું બીવાન ના હોય.
હું તો પટ્ટી મારો પાછો.
મારે હાથ કરજો. લે, કોકનો અવાજ નહીં આવતો?
પગનો અવાજ આવે યાર.
કઈ એવા અવાજ તો આવું,
હે
વધારે અવાજ નહીં આવતો.
ઓવા મને બીક લાગે છે.
નાખવું પડશે કુ?
હા જો
બીક તો નહીં લાગતી કે?
બીક લાગે છે યાર, મને જબ્બર લાગે. આઈ જાદુ કરશું.
પટ્ટી મારવી છે કે ગોદવું છે? મને નહીં લાગતી.
ગોજ્જો થોડું, બોલો થોડું. દાબી ના આવે છે યાર અવાજ.
હા
વાહ, આવશે શું કરશું?
ના હંગ કરો તાન, હેડો હેડો ચલો ને આવીએ.
હા, આ રહી જા તો.
મિલીને જવાનું એ કાઠું કામ છે નહીં.
હા,
કોકને ખબર પડી જાય કે ગોદ્યું છે કોકને, કોક એક ના તો ખબર પડી જાય પાછું.
જો પટ્ટી મારજો.
માલ જવા દેજો જીવશો ને તો કાલ કમાય માલ માલ કરીને કોક.
હેલો,
અલે ઉભા તો રો,
હું પર યાર પેલો અવાજ કેવું કરતું તું ખબર છે પેલા?
કોઈ પેલા નેતા ઉતરી ગઈ છે.
મારે અમુ રાગ રાખે તો અમુ તય દોરા છે. અમુ
અવાજ કેવું આવતું નહીં?
અવાજ કેવો આવતો હતો, મને તો જબ્બર બીક લાગતી હતી. ઉભો તો મારે પગ થથરતા હતા. હું તો તમે હેડતા જ નહીં કે લઈને જઈએ લઈને જઈએ, મારે તો ચોય લેવા નહીં રહ્યું. હેડો.
પેલા આવે તો હમું રહે ભાગ આવી જાય હવે. નાના હવે કીધું તો છે પણ આમાં આવી જાય હમું રહે ભાગ. અડધો ભાગ તો દો, અડધો આવી જાય ભાગ. આમાં હારે જાય માતાજી ભગવાન હારે.
કેવું કમાન થઈ
કેમ લે તમે આવતા બોલ્યા લા ના કેમ લે?
કોઈ હેલ આયા ના એમે કોઈ જરી જ ના.
તમે એમને હું ગપ્પો મારો છો?
અલા ગપ્પા ના તો હાથે કહ્યું યાર. અલા લાવ્યું યાર, કીધું તું સપનું આવ્યું, હાથે કીધું તું.
કોઈ તંબુરા સપનું આવી જતું, અમે તો ગપ્પા મારા મફતના રખડાયા પગ્યા દુખું શું કેવું અનાજી?
અરે હાચી વાત થઈ યાર. તાર તાર જયારે હું શું થયું આમ તે મને અંદર અનુભવ તો હે ને.
કોઈ એથી તો ગોદી પણ કોઈ જરી જ ના.
હે તો મારે બીક લાગતી હતી એટલે હું નતો આવ્યો.
તાને
એ તમારા નસીબનું છે તો એ જઈને કાઢી આવજો.
તમારે જવાનું
હું જોયો હે હાલ તો મારે જવું તો છે.
તો તમે જજો. શું કેવું?
હા મારે ભગવાન મને કીધું પણ મને થોડી બીક લાગતી હતી તો હું જો કહીએ.
હા
તમારા નસીબનું તો અમારા નસીબનું નહીં, અમે તો ના મળ્યું.
હે તો મારે જોવા તો જવું પડશે.
તાને કહું હા, સોના મોના મોકલવા શું કેવું?
હા હા વગર જતા ખબર પડે.
હા જતા
આમ તો હું થયું આમાં આમાં અસલ જોવું હતું. ખોદી કેટલું ખોદી છે
અમે ગોદી પણ અમને તો કોઈ જરૂર જ ના. શું જરૂર? આપણે કોઈ જરૂર કઈ?
હે જડી જ ને.
તાને અમે પાછા આયા,
કશું કોઈ ના ધરી.
હા
અમે પાછા આયા.
એવું
તાને તમે લેવા તો ને અમે ભાગ કરજો પાછા. આવું કેવું?
હા હા બાપ તો હાલ દીધું.
હા
તો અમે તમારી અમે તમારી આશા લઈને બેઠા હતા.
ના ના, કોઈ જરૂર જ ના.
એ તોહાન સપનું આવ્યું એટલે તોહાન જ મળશે. શું કેવું પડે જી?
હા પણ અમે જોયું તો આને શક્તિ ના થાય તો સારી વાત છે ભગવાન નામ લે.
હા,
ના સટકાય તો
કોઈ ના સટકી જાય તો એ જાજો ઈ
હે,
ના સટકાય.
કન.
તો હું જોયું તો આનંદ ખાત પડે.
અરે તમારે જવા નીકળ શું હતો છે નહીં?
આ મન સપનું આવ્યું હોત તો એ મન મારા શું કેવું?
હા, અમે તો સપનું આવીને અમે ખોટા એમને એમ જ્યાં આપડે તો
તારે
હા, અમે કહેતો તો તઈ ના માન માનતા નતા, નતું કીધું પેલા
તારે અમે તો કોઈ જરૂર જ ના. અમે માની લીધું હોત તો સારું હતું, પણ અમે ના માનીએ એટલે
તારે
તઈ ફેરો ખાધો તો પાછો.
અરે પગ ભરાઈ ગયા આવું.
તારે
હે, એટલે હેઠે હેડવું પડે તાર.
એ ઓહન નસીબનું જ છે, હું તો નક્કી કરી દીધું.
મજા આમાં જવું તો છે પણ થોડી દીકતો રહે છે, પણ તમારે લઈ જાવ તો બતાવે ના. અમે એકલા જવાનું કીધું છે. શું કરો, હું જોયું પેલા
હમ
પણ ફરીથી સપનું આવશે, ફરીથી સપનું આવશે.
હું જતા. હે હે, અચ્છા ખરું,
વ વ
શું કેવું?
પાછો નક્કી ના એક દાડા જ કીધું છે.
હાલ છે સપનું એ તો. શું કેવું? મને તો ઊંઘ આવે.
હ લેડો હેડશું.
શું કેવું? હા, તાર પાણી ભરી હોય આમ ભરતા અમે જઈએ ઘેર આમ.
હા, તો અમે કઈ તાપતો તો તાર આધાર લઈને. હા,
હવ
હા,
તમારા આધાર લઈને તો હું તાપતો તો હોનું લઈને આપજે હાલ.
ના હોય તો ચેક કરતા આવો જઈ.
હા, તો હું
શું કેવું?
હવ
જોઉં પણ મને થોડી બીક લાગે રાત.
ના તો જતા આવો, શું વાંધો છે?
હે
અમે ઓમ જઈએ ને તય ઓમ છો.
હે
હા, અમે સવારે કહેજો જે હોય.
હા હવ
લેડો.
હા
હા, તય ઓમ જો, અમે ઓમ જઈએ, અમે ઘેર જઈએ તાર.
હા, તો હું લે મારે કોરી લે, કોરી મારી છે. અરે તમારે ના લા, મને બીક લાગે છે.
લેજો
હું જોઉં પેલા.
તો તય અંભારો તાર અંભારે અમે કહેજો પાછા સવારમાં.
લઈ જાઓ લઈ જાઓ.
હા, હવાર આવશે ને તો તને મળી રહે અડધો ભાગ.
હવે લેડો, હું જવાના છે ઘેર.
હા હા
એ હા, હું આવું તો આમાં વાર્તા આવું.
હા હા.
હા હા.